નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો આગામી ચોવીસ કલાક રાજ્યના વિવિધ ભાગોમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવી છે. તો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતના તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની શક્યતા વચ્ચે હવામાન વિભાગ દ્વારા માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. તો આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ઠંડીનું જોર પણ ઘટશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપે ભૂકા કાઢ્યા તો દિલ્હી વિધાનસભામાં બન્યું કિંગ. તો દિલ્હી વિધાનસભાના પરિણામોમાં ગઈકાલે ભાજપ ફાવી ગયું છે અને ભાજપને સ્પષ્ટપણે બહુમતી મળી છે. તો દેશની રાજધાનીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપ સત્તામાં આવશે. તો દિલ્હીમાં ભાજપે અડતાલીસ અને આમ આદમી પાર્ટીએ બાવીસ સીટો જીતી છે, જ્યારે કોંગ્રેસના ફાળે એક પણ સીટ આવી નથી. તો ઓગણીસો ને અઠ્ઠાણું પછી દિલ્હીમાં કોંગ્રેસ સરકાર હતી. તો બે હજાર ને તેરથી આમ આદમી પાર્ટી ફાવી ગઈ હતી. તો હવેથી બે હજાર પચીસમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવ્યો છે. તો ઝાડુએ ચાલીસ બેઠકો ગુમાવી છે. તો દિલ્હીમાં કુલ સિત્તેર સીટ ઉપર ચૂંટણી યોજાઈ હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, પાવાગઢમાં રોપવેની સેવા રહેશે બંધ. જ્યાં દોસ્તો, પાવાગઢ ખાતે રોપવેનું સંચાલન કરતી ઉષા બ્રેકો કંપની દ્વારા જાહેરાત કરાઈ છે કે આગામી સત્તર ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી રોપવેની સેવા બંધ રહેશે તેવી જાહેરાત કરી છે. તો તેર દિવસ સુધી રોપવેની સેવા બંધ રહેશે. તો બે માર્ચથી રાબેતા અનુસાર રોપવે કાર્યરત કરવામાં આવશે. તો પાવાગઢ ખાતે રોપવેનું પિરિયોડિક મેન્ટેનન્સ કરવાનું હોવાથી રોપવેની સેવા બંધ રાખવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નવા ઇન્કમટેક્સ બિલને મોદી કેબિનેટની મંજૂરી. જ્યાં દોસ્તો, કેન્દ્રીય મંત્રીમંડળે ગઈકાલે નવા ઇન્કમટેક્સ બિલને મંજૂરી આપી દીધી છે. તો આ બિલ છ દાયકા જૂના IT એક્ટનું સ્થાન લેશે. તો નવું બિલ ઇન્કમટેક્સ સાથે જોડાયેલા તે તમામ સુધારા અને ધારાઓથી મુક્ત હશે, જે હવે પ્રાસંગિક નથી. તો સાથે જ ભાષા એવી હશે કે લોકો તેને ટેક્સ એક્સપર્ટની મદદ વિના પણ સમજી શકશે. તો આ બિલમાં જોગવાઈ અને સ્પષ્ટીકરણ કે અઘરા વાક્યો પણ હશે નહીં. તો તેનાથી કેસ પણ ઘટાડવામાં મદદ મળશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર, રાજ્યના આ કર્મચારીઓને મોટું નુકસાન. જ્યાં દોસ્તો, ગુજરાતની સરકારે રાજ્યના કર્મચારીઓને આપવામાં આવતા મુસાફરી ભથ્થુને રદ કરવાનો નિર્ણય કર્યો છે. તો સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓનું મુસાફરી ભથ્થું સરકારે રદ કર્યું છે. તો સરકાર દ્વારા કાયમી ભથ્થું ચૂકવવાનો બે હજાર બાવીસનો પરિપત્ર મહેસૂલ વિભાગે રદ કરી દીધો છે. તો કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા પ્રાંત અધિકારી અને મામલતદારનું મુસાફરી ભથ્થું પણ રદ કરાયું છે. તો આ સાથે જ લોકોએ લોગબુકનો જ ઉપયોગ કરવાનો રહેશે તેવું પણ જણાવ્યું છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ટ્રકના ડ્રાઈવરો માટે નવી નીતિ. તો કેન્દ્રીય પરિવહન મંત્રાલય દ્વારા ટ્રક ડ્રાઈવરો માટે નવી નીતિ બનાવી રહ્યું છે. તો આ અંતર્ગત ટ્રકના ડ્રાઈવરોના ડ્યુટી સમય પણ નક્કી કરવામાં આવશે, તો જેથી તે યોગ્ય સમયે ઊંઘ અને આરામ વિના લાંબા અંતર સુધી વાહન ચલાવી ન શકે. તો મંત્રાલયના જણાવ્યા અનુસાર ટ્રકમાં ઉપકરણ સ્થાપિત કરવામાં આવશે, જેની મદદથી ડ્રાઈવર ફક્ત આઠ કલાક જ વાહન ચલાવી શકશે, જેથી ટ્રક આપમેળે એલાર્મ આપવાનું બંધ કરી દેશે. તો આ પછી બીજો ડ્રાઈવર ટ્રક ચલાવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના માત્ર દસ જિલ્લાઓમાં જ છે પીવાલાયક પાણી. જ્યાં દોસ્તો, એક રિપોર્ટમાં સામે આવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં અમદાવાદ, અમરેલી, આણંદ, કચ્છ, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, નર્મદા, પોરબંદર, પાટણ, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા જિલ્લાના વિસ્તારોના ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા એક પોઈન્ટ પાંચ એમજીથી વધુ છે, એટલે કે ત્યાં પાણી પીવાલાયક નથી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં ચાઇલ્ડ પ્રોટેક્શન પોલિસી ડ્રાફ્ટ તૈયાર કરાયો. જ્યાં દોસ્તો, ગુજરાત હાઈકોર્ટમાં બચપન બચાવો આંદોલન સંસ્થાએ જાહેર હિતની અરજી દાખલ કરી છે. તો જેમાં સંસ્થા દ્વારા બાળકોના હકોને લઈને સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પણ અમલીકરણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે. તો હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટના કયા નિર્દેશોનું પાલન રાજ્ય સરકાર કરતી નથી તેના જવાબ અરજદાર પાસેથી માંગ્યો છે. તો સરકારે કહ્યું હતું કે મોટાભાગના નિર્દેશોનું પાલન તેઓ કરી રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો પીએમ મોદીએ કહ્યું કે દિલ્હીએ દિલ ખોલીને પ્રેમ આપ્યો. જ્યાં દોસ્તો, વડાપ્રધાન મોદીએ કહ્યું કે મેં દરેક દિલ્હીવાસીઓને પત્ર મોકલ્યો હતો, તો મેં એકવીસમી સદીમાં ભાજપને તક આપવા માટે પ્રાર્થના પણ કરી હતી. તો ભાજપને દિલ્હીને વિકસિત ભારતની રાજધાની બનાવવાની પણ તક આપો. તો મોદીની ગેરંટી ઉપર વિશ્વાસ કરવા બદલ હું દિલ્હીના દરેક પરિવારોનો આભાર માનું છું. તો તેમણે કહ્યું કે દિલ્હીએ પૂરા દિલથી પ્રેમ આપ્યો છે, તો દિલ્હીના લોકોનો આ પ્રેમ અને આ વિશ્વાસ અમારા બધા પર ઋણ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે લોકોએ શોર્ટકટની રાજનીતિને શોર્ટ સર્કિટ કરી દીધી. જી હા દોસ્તો, પીએમ મોદીએ ભાજપ મુખ્યાલય ખાતે કાર્યકરોને સંબોધિત કર્યા હતા, ત્યારે તેમણે જણાવ્યું કે જેમણે દિલ્હીના માલિક હોવાનો ગર્વ હતો તેમણે સત્યનો સામનો કર્યો છે. તો દિલ્હીના જનાદેશથી સ્પષ્ટ છે કે રાજકારણમાં શોર્ટકટ, જૂઠાણું અને કપટ માટે કોઈ સ્થાન નથી. તો જનતાએ શોર્ટ શોર્ટકટના રાજકારણને શોર્ટ સર્કિટ કરી દીધું છે. તો દિલ્હીના લોકોએ મને લોકસભામાં ક્યારેય પણ નિરાશ નથી કર્યો.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ચારધામ જનારા માટે સારા સમાચાર છે. તો ચારધામ જનારા લોકો માટે ખૂબ જ સારા સમાચાર મળ્યા છે. તો યાત્રા સંદર્ભે વહીવટી તંત્રે પંદર દિવસ માટે ચોવીસ કલાક ઓફલાઈન નોંધણી કાઉન્ટર ખોલવાનો પણ નિર્ણય લીધો છે. તો નોંધણીની સુવિધા બે શિફ્ટમાં ઉપલબ્ધ રહેશે, તો જેમાં કર્મચારીઓ મુસાફરીનું મેન્યુઅલ નોંધણી પણ કરશે. તો એકવાર પરિસ્થિતિ સામાન્ય થઈ જાય પછી નોંધણીનો સમય સવારે આઠથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી બદલી શકાય છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે આ વખતે ચાલીસ ટકા નોંધણીઓ ઓફલાઈન અને સાઠ ટકા ઓનલાઈન હશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હર્ષ સંઘવીનું ચૂંટણીના વલણો પર મોટું નિવેદન. તો ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દિલ્હી ચૂંટણીને લઈને મોટું નિવેદન આપ્યું છે. તો ગૃહમંત્રીએ ગઈકાલે સુરતમાં મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મ માર્કેટ બે હજાર પચીસમાં હાજરી આપી હતી. તો ગઈકાલે વનિતા વિશ્રામ ખાતે બે દિવસે મિલેટ મહોત્સવનો ખુલ્લો મૂક્યો છે. તો મિલેટ્સ મહોત્સવમાં દિલ્હી ચૂંટણીને લઈને પણ રાજ્ય ગૃહમંત્રી નિવેદન આપતા જણાવ્યું કે દિલ્હીવાળાએ દિલ જીતી લીધું છે. તો દિલ્હીવાળા હવે લાંબા વર્ષો બાદ નવી સરકાર બનાવશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમિત શાહે કહ્યું કે દિલ્હીના હૃદયમાં મોદી છે. જ્યાં દોસ્તો, દિલ્હીમાં ભાજપ જીત તરફ આગળ વધી રહ્યું છે. તો આ દરમિયાન અમિત શાહે સોશિયલ મીડિયા ઉપર લખ્યું છે કે દિલ્હીના હૃદયોમાં મોદી છે. તો દિલ્હીના લોકોએ જૂઠાણા, કપટ અને ભ્રષ્ટાચારના કાચના મહેલને તોડીને દિલ્હીને આપદા મુક્ત બનાવવામાં કામ કર્યું છે. તો દિલ્હીએ વચન તોડનારાઓને પણ એવો પાઠ ભણાવ્યો છે કે તે દેશભરમાં જનતાના ખોટા વચનો આપનારાઓ માટે પણ એક ઉદાહરણ બનશે. તો આ દિલ્હી વિકાસ અને વિશ્વાસના નવા યુગનો પ્રારંભ છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં તો અંદાજે એક હજાર સાતસો જેટલા એજન્ટો ઈડીના રડારમાં છે. જ્યાં દોસ્તો, અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા એકસો ને ચાર જેટલા ભારતીયોના મુદ્દા ઉપર સંસદથી લઈને લઈને રાજ્ય સ્તરે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ઈડી ભારતીયોને અમેરિકામાં ગેરકાયદેસર ઘુસાડતા એજન્ટોના નેટવર્કનો ઘટસ્ફોટ કરતા કહ્યું કે ગુજરાતમાં અંદાજે એક હજાર સાતસો જેટલા એજન્ટ્સ અને સમગ્ર ભારતમાં અંદાજે ત્રણ હજાર પાંચસો જેટલા એજન્ટ્સ ભારતીયોને અમેરિકામાં ગેરકાયદેસર ઘુસાડવાનું કામ કરતા હોવાનું પણ મનાય છે, જેમાંથી આઠસો જેટલા એક્ટિવ છે. તો તે તમામ ઈડીના રડારમાં છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દેશ પાસે કેટલો વિદેશી હુંડિયામણ ભંડાર છે તે વિશે ચર્ચાઓ કરવામાં આવે તો આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી નવીનતમ માહિતી અનુસાર એકત્રીસ જાન્યુઆરીના રોજ પૂરા થયેલા સપ્તાહમાં દેશનો વિદેશી મુદ્રા ભંડાર એક પોઈન્ટ ઝીરો પાંચ ડોલર બિલિયનથી વધીને છસો ને ત્રીસ પોઈન્ટ એકસઠ બિલિયન ડોલર થયો છે. તો ગયા અઠવાડિયાની શરૂઆતમાં આ અનામત પાંચ પોઈન્ટ સત્તાવન બિલિયન ડોલરથી વધીને છસો ને ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન બિલિયન ડોલર થયું હતું. તો આ ઉપરાંત સોનાનું ભંડાર મૂલ્ય એક પોઈન્ટ ચોવીસ બિલિયન ડોલર વધીને સત્તર પોઈન્ટ નેવ્યાસી બિલિયન ડોલર થયું છે. તો આગામી મહિનાઓમાં આમાં વધુ વધારો થવાની શક્યતાઓ પણ છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કેજરીવાલે આપ્યા ભાજપને જીત માટે અભિનંદન. જ્યાં દોસ્તો, ચૂંટણીમાં હાર બાદ અરવિંદ કેજરીવાલે એક નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે હું ભાજપને જીત માટે અભિનંદન પાઠવું છું. તો લોકોએ તેમને બહુમતી આપી છે, તો મને આશા છે કે તે લોકોની અપેક્ષાઓ પર ખરા ઉતરશે. તો અમે શિક્ષણ, પાણી અને વીજળીના ક્ષેત્રમાં કામ કર્યું છે, તો જનતાએ અમને પણ નિર્ણય આપ્યો છે કે કેજરીવાલે વિશેષમાં કહ્યું કે અમે રચનાત્મક વિપક્ષની ભૂમિકા પણ ભજવશું, તો અમે લોકોના સુખ અને દુઃખમાં પણ મદદરૂપ થઈશું તેવું પણ જણાવ્યું હતું. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં આવે તો બે હજાર ત્રીસમાં દિલ્હીમાં કોંગ્રેસ સરકાર બનાવશે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ નેતા જયરામ રમેશે મોટું નિવેદન આપ્યું છે. તો તેમણે દાવો કર્યો છે કે બે હજાર ત્રીસમાં દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બનશે. તો ચૂંટણીના પરિણામો પીએમ નરેન્દ્ર મોદીની નીતિઓનું સમર્થન દર્શાવતા નથી. તો આ પરિણામો અરવિંદ કેજરીવાલ ઉપર લોકમત છે. તો બે હજાર પંદર અને બે હજાર વીસમાં પીએમની લોકપ્રિયતા ચરમસીમાએ હોવા છતાં પણ આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં ભાજપને હરાવ્યું હતું. તો આ વખતે લોકો પરિવર્તન ઈચ્છતા હતા.